અ, તારીખ ત્રણ બાર બે હજાર પચીસના રોજ અ, કુવાડવા પોસ્ટે વિસ્તારમાં તરઘડિયા ગામમાં ઘરફોડનો બનાવ બનેલો હતો. અ, માનનીય C P sir, additional C P sir તથા ડીસીપી ક્રાઇમ જગદીશ બ્ર- જગદીશ બાંગરવા સરે મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવાની સૂચના આપેલ હોય, અ, જેના અનુસંધાને રાજકોટ શહેર ડીસીપી પીઆઈ ગોંડલિયા, પીઆઈ ડામોર તથા પીઆઈ જાદવની ટીમો આ ગુનાને ડિટેક્ટ કરવા તથા આરોપીઓને પકડવા માટે પ્રયત્નશીલ હતી. એ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા એક અંગત બાતમીના આધારે આ ગુનાના બે આરોપીઓને અ, બે આરોપી ભાદાદુલા સોલંકી તથા હિરેન અશોકભાઈ ભટ્ટને અમ, પકડવામાં સ- સફળતા મેળવેલ છે તથા તેમની પાસેથી છ લાખ એકતાલીસ હજારની કિંમતનો મુદ્દામાલ પણ પકડવામાં આવેલ છે. હાલ આ બંને આરોપીઓને કુવાડવા પોસ્ટે સોંપી ત્યાં જ વધુ તપાસ તજવીજ ચાલુમાં છે. આ ગુનામાં અ, અ, સંકળાયેલ બે- બંને આરોપીઓ ભાદાદુલા સોલંકી વિરુદ્ધ અગાઉ અ, રાજકોટના અલગ અલગ પોલીસ સ્ટેશન તથા જુનાગઢના અલગ પોલીસ સ્ટેશનમાં અ, ટોટલ તેર ગુનાઓ દાખલ છે, કે જેમાં લૂંટ છે, ઘરફોડ છે અને પ્રોહિબિશન. આ ઉપરાંત હિરેન અશોકભાઈ ભટ્ટ અ, વિરુદ્ધ પણ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એક ગુનો અ, દાખલ છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.